નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ડોન વિસ્તારમાં આવેલ વીરભદ્ર અખાડા પાસેના વિસ્તારમાં ચોમાસાની સિઝનમાં જ પાણી આપવામાં આવતું ન હોય વસાહતીઓ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. વીરભદ્ર અખાડા પાસે રહેતા લોકો મહાનગરપાલિકા કચેરી ખાતે એકઠા થયા હતા અને પાણી પ્રશ્ને રજૂઆત કરી હતી.
પહેલાં પાણી અમારે સવારમાં 7 વાગે આવતું હતું. 31 તારીખે બિલકુલ આવ્યું નહીં, પહેલી તારીખે બિલકુલ આવ્યું નહીં. એટલે બીજી તારીખે જ્યારે ફિલ્ટર ઉપર ફોન કરીને પૂછ્યું કે પાણી કેમ નથી આવતું, ત્યારે અમને એમ કહેવામાં આવ્યું કે પહેલાં તમારે ન્યૂ ફિલ્ટરમાંથી પાણી આવતું હતું, હવે તમારે ડાયમંડ ટાંકી ઉપરથી પાણી આવશે, એટલે તમારે ત્યાં તપાસ કરવાની. અને હવે તમારો ટાઈમ ફરી ગયો છે, એટલે અમારે જે પહેલાં સવારે 7 વાગે આવતું હતું એના બદલે બપોરે 1 વાગે આપતા હતા. અને એ કે પ્રેશર બિલકુલ નહીં અને ખાલી 30-35 મિનિટ પાણી આવીને તરત બંધ કરી દેતા હતા. તો માંડ 10 બાલદી પાણી આવતું હતું.
એ લોકો એમ જ કહે છે, અમે ઘણા બધાએ કમ્પ્લેન કરી, પણ એ લોકોનું કહેવાનું એમ જ છે કે અમે તો પાણી આપીએ જ છીએ, પણ ઓલરેડી પાણી આવતું જ નથી. જ્યારે પાણી આવે છે, થોડું ઘણું પાણી આવે છે, એનો ફોટો પાડીને એ લોકો કમ્પ્લેન સોલ્વ એમ કરીને એ લોકો સ્ટેટસ ક્લોઝ કરી નાખે છે. એટલે હવે કેવી રીતે પ્રૂફ કરવું ને એ જ નથી સમજાતું, કારણ કે પાણી રોજ અમારે ટાંકા મંગાવવા પડે. 500 રૂપિયાનો ટાંકો ગણો, એ લેખે તમે અમે ગણવા જઈએ ને તો એ પૈસા એક્સ્ટ્રા એવા પૈસા નથી કે એવી રીતે અમે પાણી મંગાવીએ.
વાલ જ ખોલવામાં નથી આવતો, એને હિસાબે તો 10-15 મિનિટ વાલ ખોલે છે, બાકી બંધ કરી દે અને બાકી બીજા વિસ્તારોમાં વાલ ફૂલ ખોલવામાં આવે છે, એટલે એ વિસ્તારમાં પાણી વયું જાય.
હાલમાં ચોમાસાની સિઝન હોવા છતાં પૂરતું પાણી ન આપવામાં આવતા લોકોએ પાણીના ટેન્કર મંગાવવા પડે છે. તંત્ર દ્વારા pani_prashn હલ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.